મહિલાઓને સુરક્ષા આપતું અંધશ્રદ્ધા વિરોધી બિલ ગુજરાત વિધાનસભામાં પસાર. માનવ બલિ, ડાકણ પ્રથા, કાળા જાદુ વિરોધી બિલ પસાર. બિલમાં દોષિતને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ, તો 5,000થી 50,000 રૂપિયા સુધીનો દંડ. છેલ્લા 3 વર્ષમાં બિનઅધિકૃત ગેરહાજર અને વિદેશ પ્રવાસના કારણે ગેરહાજર 134 શિક્ષકોને ફરજમાંથી બરતરફ કરાયા હોવાનું જણાવતા શિક્ષણમંત્રી કુબેર ડિંડોર. વિદ્યા સમીક્ષા કેન્દ્ર પાસેથી ગેરહાજર શિક્ષકોનો ડેટા મેળવી કરાય છે કાયદેસરની કાર્યવાહી. રાજ્યમાં તંત્ર અને ડોક્ટરોની કામગીરીને કારણે ચંદીપુરાની સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં. વાયરલ એન્કેફેલાઇટીસના છેલ્લા 6 દિવસમાં એક પણ કેસ નહીં, તો 12 દિવસમાં એક પણ દર્દીનું મૃત્યુ નહીં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિપક્ષના પ્રશ્નોનો આપ્યો જવાબ. અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમિલેયરના વિરોધમાં આજે ભારત બંધનું એલાન. ગુજરાતમાં બંધની આંશિક અસર. છોટાઉદેપુર, સાબરકાંઠા, વલસાડ સહિત આદિવાસી વસ્તીવાળા જિલ્લામાં બજારો રહ્યા બંધ. ભગવાન શ્રી કૃષ્ણની નગરી બેટ દ્વારકાની થશે કાયાપલટ. બેટ દ્વારકાનો 3 તબક્કામાં કરાશે વિકાસ. પ્રથમ તબક્કા માટે રૂપિયા 150 કરોડની ફાળવણી. મંદિર પ્રવેશ માટે 4 પ્રવેશ દ્વાર સહિત પરિસર ફરતે વિકસાવાશે હેરિટેજ સ્ટ્રીટ. બેટ દ્વારકા પાસેના પદમ બીચને બનાવાશે ટુરિસ્ટ પ્લેસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસે પહોંચ્યા પોલેન્ડ. પોલેન્ડના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. પોલેન્ડમાં જામનગર અને કોલ્હાપુરના રાજાઓએ બનાવેલા સ્મારકની લેશે મુલાકાત. ભારતીય સમુદાયને પણ કરશે સંબોધન. કોલકાતાની ઘટના મુદ્દે સુપ્રીમ કોર્ટના કડક વલણ બાદ પણ તબીબોની હડતાલ યથાવત. ઓપીડી બંધ રહેતા દર્દીઓ પરેશાન, તો આઈએમએ બોલાવી રેસિડેન્શિયલ ડોક્ટરોની બેઠક. કેરળના 6 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. ત્રિપુરામાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી માણેક સાહા સાથે કરી સહાયની આપી ખાતરી. તો ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. નવસારી, વલસાડ સહિત ગીર સોમનાથ, અમરેલીમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા.